વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વ પર્યાવરણ દિવસના રોજ તેમના દિલ્હીના નિવાસસ્થાને સિંદૂરનો છોડ વાવ્યો. આ સિંદૂર પ્લાન્ટને ઓપરેશન સિંદૂર સાથે જોડવામાં આવી રહ્યું છે. આ છોડ દેશની નારી શક્તિ, શૌર્ય અને પ્રેરણાનું પ્રતીક છે. કેટલીક વિશેષતાના કારણે આ છોડને સિંદૂર નામ અપાયું છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પીએમ નિવાસસ્થાને સિંદૂરનો છોડ વાવ્યો હતો. મોદી જ્યારે 25 અને 26 મેના રોજ ગુજરાત મુલાકાતે આવ્યા હતા, ત્યારે કચ્છની વીરાંગનાઓએ તેમને આ છોડ ભેટમાં આપ્યો હતો. આ એ મહિલાઓ છે જેમણે 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન નોંધપાત્ર હિંમત અને બહાદુરી દર્શાવી હતી. વડાપ્રધાન મોદીએ એક્સ પર એક પોસ્ટમાં જણાવ્યું હતું, આ છોડ દેશની નારી શક્તિના શૌર્ય અને પ્રેરણાનું પ્રતીક બની રહેશે. આ સિંદૂર પ્લાન્ટને ઓપરેશન સિંદૂર સાથે જોડવામાં આવી રહ્યો છે. 22 એપ્રિલના પહેલગામ આતંકી હુમલાના જવાબમાં ભારતીય સેનાએ 7 મેના રોજ પાકિસ્તાન સામે ઓપરેશન સિંદૂર હાથ ધર્યું. સિંદૂર જે લગ્ન જીવનનું અને ભારતીય સંસ્કૃતિનું પ્રતીક છે, તેના નામ સાથે આ લશ્કરી કાર્યવાહીને જોડવાથી ભારતે આતંકવાદ સામે બદલો લેવાની તેની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. પીએમ મોદી દ્વારા સિંદૂરનો છોડ વાવવો એ આ ઓપરેશનની સફળતા અને રાષ્ટ્રની શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. સિંદૂરના છોડનું વૈજ્ઞાનિક નામ બિક્સા ઓરેલાના છે. સિંદૂર એક ખાસ પાંદડાવાળો છોડ છે, જેનું ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ છે, જે તેના તેજસ્વી લાલ બીજ માટે જાણીતું છે. તેને મંદિરોમાં વધુ જોઈ શકાય છે. સિંદૂરનો છોડ લગભગ 6થી 10 ફૂટ ઊંચો વધે છે. તેના પાંદડા મોટા અને હૃદય આકારના હોય છે અને ફૂલો ગુલાબી અથવા સફેદ હોય છે. તેમાં કાંટાદાર ફળ આવે છે, જે લાલ રંગના હોય છે અને તેના બીજ હોય છે, જેમાંથી રંગ બનાવવામાં આવે છે, જે પરંપરાગત સિંદૂરના રંગ જેવું જ હોય છે. છોડના કુદરતી રંગદ્રવ્યોનો ઉપયોગ ખોરાકમાં થાય છે. આ રંગદ્રવ્યોનો ઉપયોગ ભારતમાં અને વિદેશમાં ખાદ્ય પદાર્થોમાં રંગ લાવવા માટે થાય છે. ધાર્મિક વિધિઓમાં અને અન્ય હેતુઓ માટે પણ તે વપરાય છે. તેના પાંદડા અને બીજમાં ઔષધીય ગુણધર્મો પણ હોય છે. તેનો ઉપયોગ કેટલીક પરંપરાગત દવાઓમાં પાચન અને ત્વચાના રોગો માટે થાય છે. તે કેરોટીનોઇડ્સ, ટર્પેનોઇડ્સ અને ટોકોટ્રાઇનોલ્સ અને ફ્લેવોનોઇડ્સથી ભરપૂર હોય છે. સિંદૂરના છોડને બીજ અથવા તૈયાર છોડમાંથી રોપી શકાય છે. જો કે તેને ખાસ આબોહવા અને સંભાળની જરૂર હોય છે, તેથી તેને ઘરે ઉગાડવું સરળ નથી. વડાપ્રધાન મોદી દ્વારા આ છોડનું વાવેતર એક સાંસ્કૃતિક, ઐતિહાસિક અને શક્તિના પ્રતીક તરીકે ખૂબ જ મહત્વ ધરાવે છે. Bureau report, GSTV.